નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. એક તરફ સિંહોના સંવર્ધન માટે કરોડો રૂપિયાના નાણાં ફાળવણીની સરકાર જાહેરાતો કરતી હોય છે, ત્યારે બીજી બાજુ સિંહોના વસવાટ વિસ્તારમાં આડેધડ બાંધકામ અને ગેરકાયદેસર ખાણ ખનન મંજૂરી આપવામાં આવે છે. ગુજરાતમાં દર વર્ષે સરેરાશ 110થી વધુ એશિયાટિક સિંહોના મૃત્યુ થયાના રિપોર્ટ સામે આવે છે. રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં અંદાજિત 555 એશિયાટિક સિંહોના મૃત્યુ થયા છે. ગુજરાતની ઓળખ સમા વિશ્વ પ્રસિદ્ધ એશિયાટિક સિંહોના જીવ સાથે સરકાર રમત રમી હોય એવું લાગી રહ્યું છે. વિપક્ષના આરોપ છે કે સોલાર પ્રોજેક્ટ, પવનચક્કી, મોબાઈલ ટાવર, સફારી પાર્ક સહિતના વિવિધ નિર્ણયથી એશિયાટિક સિંહોને મોટી નુકસાની થઈ રહી છે. બેફામ ખાણ ખનન, ગેરકાયદેસર બાંધકામ તો થતું જ હતું, પરંતુ હવે પોતાના મળતિયાઓના ધંધા સેટ કરવા આખા જંગલ વિસ્તાર અને ગુજરાત રાજ્યની ઓળખ એવા એશિયાટિક સિંહોને ભાજપ સરકાર નુકસાન કરી રહી છે અને એ પણ મોટા પાયે નુકસાન કરી રહી છે. ગુજરાત રાજ્યની ઓળખ સમા એશિયાટિક સિંહોના જીવ સાથે ભાજપ સરકાર રમત રમવાનું બંધ કરે, કેમ કે આમ જ અણઘડ સુધારાથી વન્યજીવો અને સુરક્ષિત જંગલ વિસ્તારને નુકસાન થશે તો આ માટે કોણ જવાબદાર રહેશે? નવું બાંધકામ વન્યજીવન કોરિડોરને અવરોધિત કરશે, જે માનવ અને પ્રાણી તકરારમાં વધારો કરશે અને સિંહોના નિવાસસ્થાનોને ખંડિત કરશે. સિંહોની લડાઈ, સિંહોના અન્ય પાલતુ જીવો પર હુમલા, આ બધી ઘટનાઓમાં વધારો થશે. કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ વિડીયોના માધ્યમથી સરકારને આડે હાથ લીધી. વિગતે સાંભળીએ મનીષ દોશીને.
એશિયાટિક સિંહો આપણા સૌ ગુજરાતીઓ માટે, દેશ માટે, ભારતવાસીઓ માટે ગૌરવનો વિષય છે. પણ દુઃખ સાથે કહેવું પડે, એક તરફ સરકાર પોતે કરોડો રૂપિયાની સિંહ સંવર્ધનના નામે મોટી મોટી જાહેરાતો કરે અને વાતો કરે મોટી મોટી, સિંહ સંવર્ધનમાં બહુ કામ કરી રહ્યા છે, અને બીજી બાજુ સિંહોની મોટી તકલીફ પડે એના જીવન ઉપર, એની વ્યવસ્થા ઉપર, એ પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિને સરકાર એનકેન પ્રકારે પરિપત્રના આધાર ઉપર છૂટછાટ આપે. 2015ની અંદર સરકારે એક મોટો ફેરફાર કરીને જે સિંહ સફારી છે આજુબાજુ ત્યાં ગેરકાનૂની બાંધકામ માટેની મંજૂરીનો ખેલ આખો પાડ્યો, પરિપત્ર મોટા પાયે સુધારો કર્યો. એ આ ગેરકાનૂની ખાણ ખનન ચાલે છે, વ્યાપક ફરિયાદો છે સિંહ પ્રેમીઓની. નામદાર વડી અદાલતે પણ સરકારને ફટકાર લગાવી કે સિંહોને બચાવવા માટે, એના સંવર્ધન માટે અને એની વ્યવસ્થા ટકી રહે તેના માટે અહીંયા ગેરકાનૂની બાંધકામ અટકાવો એ વિસ્તારની અંદર. પણ સુધરવાનું નામ ન લેતી ભાજપાની ભ્રષ્ટ સરકારે સિંહોના નામે પણ રાજનીતિ કરે. ત્યારે આપના માધ્યમથી મારી સીધી માંગ છે કે દર વર્ષે છેલ્લા 5 વર્ષના આંકડા જોઈએ, 5 વર્ષમાં 555 સિંહોના મોત સત્તાવાર નોંધાયેલા અને એની સાથે સાથે એટલે કે દર વર્ષે 110 જેટલા સિંહોનો સરેરાશ મૃત્યુ થાય એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકાર મોટા મોટા કાર્યક્રમો કરવાને બદલે સિંહોના સંવર્ધન માટે પાયાની મૂળભૂત વાત કરે. નામદાર વડી અદાલતે કીધું છે એ પ્રમાણે આ ગેરકાનૂની પ્રવૃત્તિઓ થતી હોય એની ઉપર રોક લગાવે, ગેરકાનૂની લાયન્સો ઉપર પ્રતિબંધ લગાવે, ગેરકાનૂની બાંધકામ અને ખનન ઉપર પ્રતિબંધ લગાવે, તો જ આપણે એશિયાટિક સિંહ જે આપણું ગૌરવ છે સૌનું, એને આપણે સારી રીતે વ્યવસ્થા આપી શકશું. અંતે તો એને સારી ઇકોલોજીકલ વ્યવસ્થા વન્યજીવો માટે આપવાની એ આપણા સૌની સામૂહિક ફરજ છે અને એમાં સરકાર સાચી દિશામાં કામ કરે અને જે નામદાર વડી અદાલતે કીધું છે એની ઉપર નક્કર પગલાં ભરે તો જ મને એમ લાગે છે કે એશિયાટિક સિંહ જે આપણું ગૌરવ છે એને સારી રીતે આપણે વ્યવસ્થા આપી શકશું.
ટૂંકમાં વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં 555 જેટલા એશિયાટિક સિંહોના મૃત્યુ થયા. ગુજરાતમાં દર વર્ષે સરેરાશ 110થી વધુ એશિયાટિક સિંહોના મૃત્યુ થાય છે. વર્ષ 2019ની વાત કરીએ તો 2019માં 113, વર્ષ 2020માં 124, વર્ષ 2021માં 105, વર્ષ 2022માં 110 અને વર્ષ 2023માં 103 સિંહોના મોત થયા હતા. હજી ગયા મહિને gir રાષ્ટ્રીય ઉદ્યાન અને વન્યજીવન અભયારણ્ય નજીક નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન જૂથ દ્વારા પ્રસ્તાવિત 25 મેગાવોટનો સોલાર પાવર પ્રોજેક્ટ વન વિભાગની મંજૂરી મેળવવામાં નિષ્ફળતા બાદ અટકાવી દેવામાં આવ્યો હતો. ભાજપ સરકાર વિકાસના નામે નીત નવા ગતકડાઓ કરવાને બદલે એશિયાટિક સિંહોના અને gir સંરક્ષિત વિસ્તારને સુરક્ષિત રાખવામાં ધ્યાન આપે તો વધારે સારું. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.